બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. તો આજે આપણે પરમધામમાં રંગમહોલ આપણા ઘરની વિશે વાત કરીશું. રંગમહોલમાં આપણે ચાંદની ચોકમાં ઊભા હોય તો આપણા ઉત્તર દિશામાં લાલ વૃક્ષ અને દક્ષિણ દિશામાં હરા વૃક્ષ બે એક ચબૂતરા પર આવ્યા છે. લાલ વૃક્ષ અમૃતનો છે અને હરા વૃક્ષ અશોકનો છે. એ બે બે ભોં ઊંચા આવ્યા છે અને એમના ચારો કોનોમાં કઠેડા લાગ્યા છે. ચાર દિશામાં ચાર સીડી આવી છે અને એના તનામાંથી આપણે ઉપર જઈ શકીએ, જેમાં બેઠક પણ આવી છે. હવે આપણે બે મંદિર જેટલી ગિલમ પર સો સીડિયા અને બીસ ચાંદે ચડીને રંગમહોલના ધા બે મંદિર લંબા ચોડા ધામ ચોકમાં આવીશું. આપણે સામે ધામ દરવાજો જે ઈશ્કથી ખુલે છે. તાસો મહામતી પ્રેમ લે તોલતી તિનસે ધામ દરવાજા ખોલતી. ધામ દરવાજાથી આપણે અંદર પ્રવેશ કરીએ. જેવું અંદર પ્રવેશ કરીએ ત્યાં સૌથી પહેલાં અઠ્ઠાવીસ સ્તંભનો ચોક આવેલો છે. એ નૂરી ગીલમ, તકિયા અને સિંહાસન ખુરશી આવેલી છે. એને અઠ્ઠાવીસ સ્તંભનો ચોક કેમ કહેવાય છે? કેમ કે ત્યાં દસ સ્તંભ પશ્ચિમમાં આવ્યા છે, દસ સ્તંભ પૂર્વમાં આવ્યા છે, ચાર સ્તંભ ઉત્તરમાં આવ્યા છે અને ચાર સ્તંભ દક્ષિણમાં આવ્યા છે, એટલે કુલ થયા અઠ્ઠાવીસ સ્તંભ. હવે આપણે જઈશું ચાર ચોરસ હવેલીમાંથી સૌથી પહેલી રસોઈની હવેલી. આપણે દહેલાનને પાર કરીને ઈશાન કોનામાં ઉત્તર દિશામાં જોઈશું તો ત્યાં ત્રણ મુખ્ય મંદિર આવ્યા છે. શ્યામ, શ્વેત, સીડીઓવાળા મંદિર. શ્યામ મંદિરમાં હરખબાઈજી જમવાનું બનાવે અને શ્વેત મંદિરમાં હરકબાઈજી અનવનમાંથી લાઈન શાક દરકારી ત્યાં મૂકે. એ આપણો સ્ટોર રૂમ છે. અને પછી સીડિયાવાળા મંદિરથી આપણે પહેલી, બીજી, ત્રીજી એવી રીતે કરીને દસમી આકાશી સુધી જઈ શકીએ. હવે આપણે જઈશું ત્રણ હવેલીનો પાર કરીને મૂળ મિલાની હવેલીને. મૂળ મિલાવાની હવેલીના સૌથી પહેલાં ત્રણ ફીરાવા આવ્યા છે. પેલો ચોસઠ થંભનો, પછી સાઠ મંદિરોની હાર, ફરીથી ચોસઠ થંભોની હાર, પછી ચબૂતરો, જે આપણે બધા બેઠે છે. ત્રણ સીડીઓ ચડીને જેવા આપણે જોઈએ તો ત્યાં પણ અઠ્ઠાવીસ થંભ ચોસઠ થંભોની હાર આવી છે. હવે આપણે જેવો અંદર આપણો ચરણ મૂકીએ તો આપણો ચરણ અંદર જતો રહે, કેમ કે ત્યાં નૂરી અને કોમલ કિલમ બિછાયેલી છે અને એના કિનારે કિનારે ચાર દોરી આવી છે, શ્યામ, શ્વેત, હરા અને પીલા. પછી આવી આપણા હજાર પાંખડીઓનો કમલનો ફૂલ. એક એક પાંખડી પર સખીઓ બેઠી છે અને વચ્ચે કંચન રંગનો સિંહાસન છે, રાજી શ્યામાજી બિરાજમાન છે. રાજી શ્યામાજીને પ્રણામ કરીને એમને લઈને આપણે સીડીઓવાળા મંદિરથી હવે જઈશું બીજી ભોમમાં. બીજી ભોમમાં સોળ ચાર હવેલીની જગ્યાએ ભૂલ ભૂલવણીના મંદિર આવ્યા છે, જે ઉત્તર દિશામાં છે. એની ફરશ પણ દર્પણની, છત પણ દર્પણની અને દીવાર પણ દર્પણની. એ બારે હજાર મંદિર આવ્યા છે. ત્યાં એક જગ્યા રાજી ઊભા હોય તો ચારે તરફ દેખાય, તો આપણને સમજમાં ના આવે કે સાચા રાજી કઈ છે. હવે ઉત્તર દિશામાં આપણે જઈશું ખડોકલીમાં, જે બે ભોમ ઊંચી આવી છે. એને ઘેરીને તાળ બનાવ્યા છે. એમાં આપણે ઝીલના કરીએ છીએ. ખડોકલીના પહેલાં છ હજાર મંદિરની હાર આવી છે, ત્યાં આપણે ઝીલના કરીને શૃંગાર કરવા જઈએ છીએ.
હવે આપણે જઈશું ત્રીજી ભોમમાં. જ્યારે રાજજી પાંચમી ભોમમાંથી છ વાગે શિંગ વસ્ત્રોનો શૃંગાર કરી ત્રીજી ભોમ પર આવે, ત્યાં સૌથી પહેલાં પડસાલમાં આવે. પછી રાજજી દહેલાનમાં એમનો આભૂષણનો શૃંગાર આપણે કરાવીએ. શ્યામાજીનો શૃંગાર આસમાની મંદિરમાં થાય અને પછી આપણે ચબૂતરા પર બાલભોગ આરોગ્ય. પછી પડસાલમાં રાજભોગ આરોગ્ય અને રાજભોગ આરોગ ગાઈને રાજજી શ્યામાજી નીલો પીલો મંદિરમાં વિશ્રામ કરે. હવે આપણે સીડીઓવાળા મંદિરથી જઈશું ચોથી ભોમમાં, ચોથી ચોરસ હવેલીમાં, જે નવરંગ નીરતની હવેલી આવી છે. એ પૂર્વ દિશામાં દહેલાન આવી છે, કેમ કે નવરંગબાઈજી એમના ત્રણસો જૂથની સાથે ત્યાં પ્રવેશ કરે છે અને એ જ દહેલાન આવી છે એ હરા રંગની આવી છે અને ત્રણ મંદિર આવ્યા છે. પહેલો મંદિર શ્વેત રંગના, જે પશ્ચિમ દિશામાં આવ્યા છે. ઉત્તર દિશામાં પુખરાજીના અને દક્ષિણ દિશામાં માણેકના. નવરંગબાઈજીના શૃંગારમાં શ્યામ રંગની સાડી, પાંચ પટેકી ચરણિયા, આમરસ રંગ કી કંચુકી અને હરે રંગ કી ઇજાર. હવે આપણે જઈશું પાંચમી ભોમમાં. પાંચમી ભોમમાં ચાર ચોરસ અને ચાર ગોલ હવેલીના આઠ ફિરાવા પાર કરી નવમો ફિરાવો પંચમહોલનો, એને પાર કરી વચ્ચે નવ ચોક આવ્યા છે, જેમાં વચ્ચે વચ્ચેવાળા ચોકમાં રંગ પરવાલી મંદિર આવ્યા છે. એક એક મંદિરમાં બારે હજાર મંદિર આવ્યા છે. આપણે બારે હજાર મંદિરમાં વિશ્રામ કરીએ અને રાજજી શ્યામાજીનો વિશ્રામ રંગ પરવાલી મંદિરમાં થાય. હવે આપણે સીડીઓવાળા મંદિરથી જઈશું છઠ્ઠી ભોમમાં. છઠ્ઠી ભોમમાં સુખપાલ અને તખ્તરવા આવેલા છે. તખ્તરવા અઠ્ઠાવીસ સ્તંભના ચોકમાં આવેલા છે આવેલા છે અને જે આપણી છ હજાર મંદિરોની હાર છે ત્યાં સુખપાલ આવેલા છે. પછી આપણે જઈશું સાતમી બોમ્બમાં. છ હજાર મંદિરની હારને પાર કરી જે સ્તંભોની હાર આવી છે ત્યાં બારે હજાર બે તાલીના હિંડોલા આવ્યા છે. એક આવે હિંડોલો ઉત્તર દિશાથી અને એક હિંડોલા આવે દક્ષિણ દિશાથી, તો બે તાલીના હિંડોલા. હવે આપણે જઈશું આઠમી બોમ્બમાં. બે તાલીના હિંડોલામાં બીજા બે ઉમેરી દઈએ તો કેટલા? ચાર તાલીના હિંડોલા આવેલા છે. એક પૂર્વથી આવે, એક પશ્ચિમથી આવે અને એક દક્ષિણથી આવે, એક ઉત્તરથી આવે. એવા અઢાર હજાર હિંડોલામાં એમને રંગ પરવાલીમાં વિશ્રામ કરાવીશું અને આપણે બારે હજાર મંદિરમાં કરીશું વિશ્રામ. પ્રણામજી.
बोलो श्री प्राणनाथ प्यारे की, सतगुरु महाराज की, समस्त सुंदर साथ की। राधा।
માં એમને રંગ પરવાલીમાં વિશ્રામ કરાવીશું અને આપણે બારે હજાર મંદિરમાં કરીશું વિશ્રામ. પ્રણામજી.
बोलो श्री प्राणनाथ प्यारे की, सतगुरु महाराज की, समस्त सुंदर साथ की। राधा।